કૈલાસમાં મા પાર્વતી એકલા બેઠા હતા. મા પાર્વતીએ નારદજીનું સ્વાગત કર્યું, બેસવા માટે આસન આપ્યું, જલપાન કરાવ્યું. નારદજીએ મા પાર્વતીને નમસ્કાર કર્યા અને નારદજી મા પાર્વતીને પૂછવા લાગ્યા કે મહાદેવ દેખાતા નથી, ક્યાં ગયા? મા પાર્વતીએ કીધું, હે નારદજી, તમને ખબર છે ને મહાદેવના કરોડો ભક્તો છે, હમણાં જ કોઈ ભક્તની મદદ કરવા માટે નીકળ્યા છે. એટલે નારદજીએ કીધું, માતાજી તમે એકલા જ છો? તો કે હા. તો કે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. પૂછું? તો કે પૂછો. આ તમારું મૃત્યુ વારંવાર થાય અને મહાદેવનું મૃત્યુ થતું નથી, તેવું અજર અમર છે, એનું કારણ શું? મહાદેવ ક્યારે મૃત્યુ પામતા જ નથી. આવું કીધું એટલે મા પાર્વતી કહેવા લાગ્યા કે હે નારદજી, તમે તો મારી આંખો ખોલી નાખી. આવું તો મેં ક્યારે વિચાર્યું જ નથી કે મારું મૃત્યુ વારંવાર થાય અને મહાદેવનું મૃત્યુ ન થાય, એનું રહસ્ય તો હું જાણતી જ નથી. નારદજીએ કીધું કે એનું રહસ્ય હું જાણું છું. તો કે શું છે? નારદજી કહેવા લાગ્યા, મહાદેવ પાસે એક અમર કથા છે, એ અમર કથાના પ્રભાવથી, પ્રતાપથી, એની કૃપાથી અજર અમર છે. તો કે કેવી અમર કથા? તો કે ભાગવતની અમર કથાના કારણે એ અજર અમર છે, જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી ગયા છે. નારદજી મા પાર્વતીને કહેવા લાગ્યા, હે મા પાર્વતી, તમે પણ શ્રીમદ ભાગવતની અમર કથા શ્રવણ કરો અને જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાઓ. આટલું કહી નારદજી ચાલ્યા ગયા. નારદજી ગયા એટલે મા પાર્વતી વિચારવા લાગ્યા કે મહાદેવે અત્યાર સુધી કોઈ કથા, કોઈ રહસ્ય, કોઈ ગુપ્ત તંત્ર મારાથી બાકાત રાખ્યું નથી. બધા જ રહસ્યો, બધી જ કથાઓ મને વર્ણવીને કહી છે, તો અમર કથા એટલી કેમ બાકી રાખી? મહાદેવ આવે એટલે પૂછું. આવું વિચારીને બેઠા. થોડી વારમાં મહાદેવ પધાર્યા. આવતાની સાથે મા પાર્વતીએ કીધું, મહાદેવ, હે સ્વામી, તમારી પાસે જે અમર કથા છે તે મને સંભળાવો. એટલે મહાદેવ ચોંકી ઉઠ્યા. મહાદેવ બોલ્યા કે દેવી, મારી પાસે અમર કથા છે એ તમને કઈ રીતે ખબર પડી? તો કે નારદજી હમણાં જ ગયા, એમને મને જણાવ્યું તમારી પાસે અમર કથા છે. મહાદેવ કહેવા લાગ્યા, મનમાં વિચારવા લાગ્યા, આ નારદજી જ્યાં જ્યાં ત્યાં મમરો મૂકતા જાય છે, હવે આ દેવી પાર્વતીને મારે અમર કથા કહેવી પડશે.
દેવી પાર્વતી કહેવા લાગ્યા કે સ્વામી, બધી કથાઓ કહી, અમર કથા બાકાત રાખશો નહીં, અમર કથા પણ મને સંભળાવો. એ સાંભળવાની મને શ્રદ્ધા છે, ઈચ્છા છે અને હું અત્યારે તૈયાર છું. મહાદેવે કીધું, હે દેવી, આ અમર કથા એવી દિવ્ય કથા છે કે તમારા અને મારા સિવાય કોઈ સાંભળવું જોઈએ નહીં. મારે તમને એકલાને જ કે સંભળાવી છે, એવી વ્યવસ્થા કરવા દો, પછી તમને અમર કથા સંભળાવો. એટલે મહાદેવ કૈલાસમાં એક એક વટવૃક્ષ છે, વડલો છે મોટો. ભાગવતમાં પણ વર્ણન છે કે કૈલાસમાં એક વડલો છે, એ વડલા નીચે એક મોટી શિલા છે અને શિલા ઉપર ભગવાન શિવજી બિરાજમાન છે. ભગવાન ત્યાં બેઠા, મા પાર્વતીને સાથે લઈને બેઠા અને મહાદેવે ડમરું વગાડ્યું. ડમ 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 ડમરું વાગ્યું. એમાંથી બિહામણો નાદ નીકળ્યો, ડરામણો નાદ નીકળ્યો, ડરામણો અવાજ નીકળ્યો. એ અવાજ સાંભળી કૈલાસ પર્વત પર જેટલા પશુ પક્ષી જીવ જંતુ હતા બધા જ ઉડી ગયા, બધા જ ભાગી ગયા, બધા ભયભીત થઈ ગયા, બધા જ ભાગી ગયા. મહાદેવને ખબર પડી કે હવે કોઈ રહ્યું નથી. એટલે કીધું કે હવે બધા પક્ષીઓ દૂર થયા છે, બધા પ્રાણીઓ કૈલાસ પર્વત તોડીને જીવ જંતુ તોડીને ચાલ્યા ગયા છે. હે દેવી, હવે તમે એકલા છો, હવે હું તમને કથા સંભળાવું. આવું કહી ભગવાન મા પાર્વતીને અમર કથા કહેવાની શરૂઆત કરે છે અને કીધું કે તમારે કથા સાંભળતા જવાનું, વચ્ચે વચ્ચે હોકારો પૂરતા જવાનું. માએ કીધું કે સારું. ભગવાન શિવજી આંખો બંધ કરી અમર કથા કહેવાની શરૂઆત કરી. અને થોડો થોડો સમય થાય એટલે મા પાર્વતી વચ્ચે વચ્ચે હું હું હોકારો પૂરતા જાય. અડધી કથા આવી એટલે મા પાર્વતીની નીંદર આવી ગઈ, સૂઈ ગયા, બેઠા બેઠા સૂઈ ગયા. અને ત્યાં એ વડલા ઉપર એક પોપટનો માળો હતો, એમાંથી પોપટ તો ઉડી ગયો, પણ એક તાજું બચ્ચું એ પોપટનું રહેતું હતું અંદર. તાજું જન્મેલું બાળક બચ્ચું તો ઉડી તો ના શકે. એ પોપટનું બચ્ચું એ જ સુખદેવજી મહારાજ રાધાજીના શ્રાપથી પૃથ્વી પર આવ્યા અને શિવ શિવના મુખેથી આખી ભાગવત અમરકથા સાંભળી અને પછી એમને પરીક્ષિતને પાન કરાવ્યું. તો પોપટનું બચ્ચું હુંકારો પૂરવા લાગ્યું. કથા પૂરી થઈ, મહાદેવની આંખો ખુલી, બાજુમાં જોયું તો મા પાર્વતી સૂતા હતા. મહાદેવને થયું કે દેવી પાર્વતી સૂતા છે તો પછી મારી કથા સાંભળી કોણે, હુંકારો પુણ્યો કોને? એટલામાં પેલું પક્ષી ફુર્ર કરતા ઉડ્યું, પોપટનું બચ્ચું ઉડ્યું.
કારણ કે અમર કથાના પ્રતાપથી એ જલ્દી વિકાસ પામ્યો, અમરત્વને પામ્યો, એની અંદર દિવ્ય શક્તિઓ આવી ગઈ. કારણ કે સાક્ષાત મહાદેવના મુખથી જે કથા સાંભળે એ જીવાત્મા કેવો થઈ જાય, બધી શક્તિઓ આવી ગઈ, દિવ્ય શક્તિઓ પોપટના બચ્ચામાં આવી, ફુર્ર કરતા ઉડ્યું. ઉડ્યું એટલે મહાદેવની દ્રષ્ટિ પડી. એટલે મહાદેવ ત્રિશુલ લઈને મારવા ઉભા થાય ત્યાં તો મા પાર્વતી હાથ પકડ્યો. મા પાર્વતી કહેવા લાગ્યા, સ્વામી ક્યાં ચાલ્યા? મહાદેવ કહેવા લાગ્યા, કોઈ અસુર પક્ષીનું રૂપ લઈ મારી દિવ્ય અમર કથા સાંભળી ગયું છે, એને જીવતું રખાય નહીં, એને મારવા જાઉં છું. ત્યાં મા પાર્વતી બોલ્યા, હે મહાદેવ, સ્વયં તમે પણ હવે એ પોપટના બચ્ચાને મારી શકશો નહીં. મહાદેવે કીધું કેમ? મા પાર્વતી કહેવા લાગ્યા, સ્વામી તમે બહુ ભોળા છો, તમને ખબર નથી કે તમે મહાદેવ છો, દેવોના દેવ મહાદેવ. સ્વયં તમારા મુખથી જેને ભાગવતની કથા શ્રવણ કરી હોય એના સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જાય. એ પોપટનું બચ્ચું અજરત્વ અમરત્વને પામ્યું છે, સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત થઈ ગઈ છે, તમારું ત્રિશુલ પણ એને મારી શકશે નહીં. મહાદેવ શાંત થઈને બેસી ગયા. મહાદેવ સમજી ગયા કે હવે હું પણ એને મારી શકું નહીં. અને એ પોપટનું બચ્ચું ઉડતું ઉડતું હિમાલયમાં આવ્યું, વેદ વ્યાસના આશ્રમ ઉપર આવી પહોંચ્યું. વેદ વ્યાસના આશ્રમ ઉપર તેમના ધર્મપત્ની અરણી દેવી બેઠા હતા. એવામાં એમને બગાસું આવ્યું એટલે પોપટના બચ્ચાએ સીધા સૂક્ષ્મ રૂપ લીધું અને અરણી દેવીના ઉદરમાં પ્રવેશ કર્યો. એ પોપટનું બચ્ચું એ જ સુખદેવજી મહારાજ. બોલે શ્રી સુખદેવજી મહારાજ
કી જય.
વર્ષ પૂરું થયું છતાંય સુખદેવજીએ જન્મ ન લીધો. અરણી દેવી ગર્ભવતી થયા. વેદ વ્યાસે પ્રાર્થના કરી, ના જન્મ લીધો. બીજા વર્ષે પ્રાર્થના કરી, જન્મ ના લીધો. ત્રીજા આમ કરતા કરતા પંદર વર્ષ વીતી ગયા છતાંય સુખદેવજીએ જન્મ ન લીધો. સોળમા વર્ષે વેદ વ્યાસજી ઢીલા થયા, કરગર્યા, હે પુત્ર, તારી માતાને હવે પીડા થાય છે, વેદના થાય છે, હવે તું જન્મ ધારણ કરી. ત્યારે સુખદેવજીનો અવાજ અંદરથી દિવ્ય અવાજ સંભળાયો, હે પિતાશ્રી, મને એવું વચન આપો કે બહારની મોહ માયા ન લાગે તો હું જન્મ ધારણ કરું. કારણ કે મને બહારની મોહ માયાનો ડર છે, એ લાગી જાય તો, એટલે હું જન્મ ધારણ કરતો નથી. વેદ વ્યાસજીએ કીધું કે એ મારા હાથમાં નથી, કારણ કે પ્રકૃતિ પરમાત્માના હાથમાં છે.
એટલે છતાંય હું પ્રયત્ન કરું છું આવું કહી વેદ વ્યાસે શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી અને શ્રી કૃષ્ણ અરણીદેવીના ઉદરમાં પ્રગટ થયા, દર્શન આપ્યા સુખદેવજીને. અને શ્રી કૃષ્ણએ વચન આપ્યું કે બેટા, હે સુખ, હવે તું જન્મ ધારણ કરી લે, હું તને વચન આપું છું કે તને બહારની માયા નહીં લાગે, મોહ માયાથી રહિત થઈ જઈશ, કામ ક્રોધ કશું તને નહીં અડકી શકે, સ્પર્શ નહીં કરી શકે, તો જન્મ ધારણ કરી લે. ત્યારે સોળમા વર્ષે સુખદેવજીએ જન્મ ધારણ કર્યો. બોલે શ્રી સુખદેવજી મહારાજ
કી જય.
અને જ્યાં જન્મ્યા, જન્મતાની સાથે જ સીધા સોળ વર્ષના થઈ ગયા. આપણને આશ્ચર્ય થાય કોઈ બાળક જન્મતાની સાથે સોળ વર્ષનું થઈ જાય, પરંતુ આ તો મહાદેવને કાનેથી શ્રવણ કરેલી ભક્તિ છે એમની. જન્મતાની સાથે જ સીધા સોળ વર્ષના થઈ ગયા. સોળ વર્ષ તો માના ઉદરમાં રહ્યા અને સોળમા વર્ષે જન્મ્યા, એટલે સીધા જન્મતાની સાથે સોળ વર્ષના. માની નાભી સાથે જે નાળ હતી એનું છેદન થયું, એટલે અડધી નાળ આમ સુખદેવજીએ ખભા ઉપર નાખી દીધી અને નગ્ન અવસ્થામાં જ ભાગવા માંડ્યા. એટલે વેદ વ્યાસજી કીધું, બેટા સુખ ઉભો રહે, એ સુખ, એ સુખ ઉભો રહે, તારા યજ્ઞોપવિત સંસ્કાર કરવા દે, ઉભો રહે, ઉભો રહે. સુખદેવજી દોડ્યા અને પાછળ વેદ વ્યાસ પકડવા માટે દોડ્યા. દોડતા જાય, દોડતા જાય, આગળ જતા એક સરોવર આવ્યું. એ સરોવરમાં કેટલીક સ્ત્રીઓ સ્નાન કરતી હતી. સરોવર કિનારેથી સુખદેવજીનું નગ્ન અવસ્થામાં પસાર થવું, એટલે બધી સ્ત્રીઓએ સુખદેવજીને નમસ્કાર કર્યા, તેમના દર્શન કર્યા. સુખદેવજી તો સરોવરની આગળ એક જંગલ હતું, એમાં પ્રવેશ કરી ગયા. પાછળ પાછળ વેદ વ્યાસ સરોવરના કિનારે આવ્યા. એટલે વેદ વ્યાસજીને જોઈ આ સ્ત્રીઓએ વસ્ત્રો ધારણ કરી લીધા અને મોઢા પણ ઢાંકી દીધા. સાડીનો પલ્લુ આગળ મુખ ઢાંકી દીધું પલ્લુથી. એટલે વેદ વ્યાસજી ઉભા રહી ગયા અને એ સ્ત્રીઓનો પ્રશ્ન કરવા લાગ્યા કે મારો યુવાન પુત્ર સોળ વર્ષનો નગ્ન અવસ્થામાં અહીંયાથી પસાર થયો, એને તમે દર્શન કર્યા, એના દર્શન કર્યા, નમસ્કાર કર્યા અને મને જોઈને વસ્ત્રો ધારણ કરી લીધા, એનું કારણ શું? ત્યારે એ સ્ત્રીઓએ જવાબ આપ્યો કે તમારો પુત્ર પરમહંસ છે, મોહ માયાથી મુક્ત છે, કામ ક્રોધ લોભ મોહથી મુક્ત છે.
જ્યારે હે વેદવ્યાસજી, તમારી અંદર મોહ માયા છે, કામ વાસના છે, આવું ચોખ્ખું એ સ્ત્રીઓએ વેદ વ્યાસજીને કીધું. ત્યારે વેદ વ્યાસજીને આશ્ચર્ય થયું કે મારા કરતા મારો દીકરો ચડિયાતો. વેદ વ્યાસના આનંદનો પાર ન રહ્યો અને ત્યાંથી જ બોલ્યા, હે સુખ, યોગ્ય ગુરુના શરણમાં જજે. હે બેટા સુખદેવ, કોઈ સદગુરુના ચરણમાં જજે. આટલું કહી વેદ વ્યાસજી પોતાના આશ્રમ ઉપર પાછા ફર્યા અને એમના શિષ્યોને વેદાધ્યયન, શાસ્ત્રાધ્યયન ભણાવવાનું આગળ ચાલુ રાખ્યું. એક દિવસ વાતમાંથી વાત નીકળી કે વેદ વ્યાસજી પોતાના શિષ્યોને કહેવા લાગ્યા કે મારે પણ તમારા જેવો પુત્ર હતો, પરંતુ જન્મની સાથે જ અમને છોડીને ચાલ્યો ગયો. મેં પાછા બોલાવવાનો પ્રયત્ન બહુ કર્યો, પરંતુ પાછો ન આવ્યો. શિષ્યો કહેવા લાગ્યા, હે ગુરુદેવ, તમે જો આજ્ઞા આપો તો અમે સુખદેવજીને પાછા લઈ આવીએ. વેદ વ્યાસજીએ કહ્યું, બહુ બહુ પ્રયત્ન કર્યો, પરંતુ પાછો આવે એમ નથી. ગુરુદેવ, અમે એક પ્રયત્ન તો કરવા દો. શિષ્યો એવું કીધું. વેદ વ્યાસજી આજ્ઞા આપી અને એ શિષ્યો ગયા. એ સરોવરની આગળ જે જંગલ હતું ત્યાં ગયા. એ જંગલમાં ખૂબ ફર્યા, આખા જંગલમાં ફર્યા, પરંતુ ક્યાંય સુખદેવજીના દર્શન ન થયા, સુખદેવજી ન મળ્યા. છેવટે આ વેદ વ્યાસના જે શિષ્યો હતા એમને થયું કે લાવ થોડાક શ્લોકો ભાગવતના ગઈએ. વેદ વ્યાસના શિષ્યોએ એ જંગલમાં ભાગવતના શ્લોકો ગાવાનું ચાલુ કર્યું. બર્હાપીડમ નટવર બપુ કર્ણયો કર્ણિકારામ બિભ્રતવાસઃ કનકકપિશમ વૈજયંતીં ચ માલામ રન્ધ્રાન વેણોરદરસુદયા પૂરયન ગોપવૃંદૈ વૃંદારણ્યાં સ્વપદરમણાં પ્રાવિશતીતકી. જ્યાં વારાફરતી ભાગવતના શ્લોકોનું ઉચ્ચારણ થયું ત્યાં તો સુખદેવજી એ શિષ્યોની આગળ પ્રગટ થઈ ગયા, સામે આવીને ઉભા રહી ગયા. અને એ સુખદેવજી વેદ વ્યાસના શિષ્યોને પૂછવા લાગ્યા, આટલા સુંદર શ્લોકો તમે ક્યાંથી શીખી લાવ્યા? કોણ છે તમારા ગુરુજી?
ત્યારે શિષ્યોએ કીધું, અમારા ગુરુજી પાસે, અમારી પાસે તો આ બે ચાર નમૂના છે શ્લોકોના, ખાલી આવો શ્લોકોનો ભંડાર અમારા ગુરુજી પાસે છે. તમારે સાંભળવા હોય, શીખવા હોય, ગાવા હોય તો ચાલો અમારા ગુરુના આશ્રમ પર પધારો. સુખદેવજી ભાગવતના શ્લોકોથી આકર્ષાઈ એ શિષ્યો સાથે વેદ વ્યાસના આશ્રમ ઉપર પાછા ફર્યા. અને એ વેદ વ્યાસજીએ સુખદેવજીને પોતાનું આખું ભાગવત શ્રવણ કરાવ્યું, ભણાવ્યું. એવા ભાગવતની શરૂઆત નૈમિષારણ્યમાં થાય છે. નૈમિષારણ્ય અયોધ્યા પાસે આવેલું છે. ત્યાં સતયુગમાં, ત્રેતાયુગમાં, દ્વાપર યુગમાં અને કલયુગના કલયુગના જ્યાં સુધી પાંચ વર્ષ ભગવાન શ્રી કૃષ્ણ હાજર હતા ત્યાં સુધી એ નૈમિષારણ્યમાં અઠ્યાસી હજાર ઋષિમુનિઓ વાસ કરતા, કથા સત્ર કરતા, જ્ઞાન સત્ર કરતા, યજ્ઞ સત્ર કરતા, વ્રત સત્ર કરતા, જપ સત્ર કરતા. એ નૈમિષારણ્યની ભૂમિ પણ એટલી જ પાવનકારી છે. આજે પણ ત્યાં બધી ઘણી બધી કથાઓ થાય છે.